કમોસમી વરસાદે આ વખતે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે. કેટલા એવા ખેડૂતો છે કે જેમને સો ટકા પાક નિષ્ફળ ગયો છે. કેટલા એવા ખેડૂતો છે જે બિચારા બે ટકનું કાયમનું કાયમ કરીને ખાવાવાળા છે. કેટલા એવા ખેત મજૂરો છે કે જે પરપ્રાંતિયો છે અને બહારથી અહીં ગુજરાતમાં પોતાની જમીન ભાગમાં રાખી અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એવા લોકોને અત્યારે કમોસમી વરસાદે ખૂબ હેરાન કર્યા છે. બે ટાઈમની રોજીરોટી એમની છીનવાઈ છે. ત્યારે ખાસ આવા ખેડૂતો, આવા ગરીબો, આવા વંચિતોને, ભાગ્યાઓને બહાર આવવાનો આજે સમય છે. ત્યારે અમરેલી જિલ્લાના ચાર ગામ આંબા, સાજનટીંબા, અંટાડિયા અને લીંબડિયાના કુલ એસી પરિવારને કુલ રૂપિયા રકમ દસ લાખની સહાય પ્રવીણ તોગડિયા દ્વારા આપવામાં આવી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ખેડૂતોને અત્યારે સહાય આપવામાં આવી રહી છે. સરકાર દ્વારા પણ દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી છે. તો કોઈ એવા ખેડૂતો પણ છે કે જેમણે આ સહાય પેકેજને સ્વીકાર્યું છે અને સરકારની વાહવાહી પણ કરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં રોષ પણ છે અને હવે કેટલાય ઉદ્યોગપતિઓ, દાતાઓ પણ ખેડૂતોની વહારે આવી રહ્યા છે અને સમય જ એવો છે કે અન્નદાતાનું ઋણ ચૂકવવાનો. ત્યારે આવા જ એક દાતા છે પ્રવીણ તોગડિયાભાઈ, કે જેમણે અમરેલી જિલ્લાના ચાર ગામના એસી જેટલા પરિવારને દસ લાખની સહાય કરી છે. સર્વપ્રથમ તો એ વિડીયો ઉપર નજર કરીએ. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.